માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે તારા પર તાપે મારે ખમા મજા છે તારા ઉપકાર મુજ પર ઘણા છે ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મે ભર્યા છે દીવા ખાલી મે ભર્યા માતે અજવાળા કર્યા છે દીવા ખાલી મે ભર્યા માતે અજવાળા કર્યા છે વાટે અમેરે ચાલતા દુશ્મન હજારો ઉભા થયા છે હો તારા નામ લગ્ન તારા પર તાપે મારે ખોટ ક્યાં છે તને આગળ કરી માં પગલા મે તો ભર્યા છે તને આગળ કરી માં પગલા મે તો ભર્યા છે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે ઓ સુખ ને દુખ માં ન આ મારા અર્પણ કર્યા છે તારા રે ચરણોમાં માડી શીશ મે તો ડર્યા છે તારા રે ચરણોમાં માડી શીશ મે તો ડર્યા છે માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે